નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાની છે ભવન ભીંડીની. તમારી આંખોમાં પાણી લાવી દે તેવી કહાની છે. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને લાઈક કરી અને બની શકે તો તમારા મિત્રો સાથે શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખી નાખજો. તો ચાલો, તમારો સમય વધારે ન લેતા કહાનીને શરૂ કરીએ. એક શેવરોલે ક્રૂઝ કાર ગામને પાદર આવીને ઊભી રહી. પાછળ બીજી ત્રણ ગાડીઓ પણ આવી. ધૂળની ડમરી ઉડી. ડમરી સમી એટલે ગાડીમાંથી એક ગોગલ્સ પહેરેલો, લીલનો શર્ટ પહેરેલો એક આધેડ ઉંમરનો એક માણસ ઉતર્યો. એના હાથમાં મોબાઈલ હતું, પણ કવરેજ નહોતું. તોય ફોન લગાડ્યો. મોઢું કટાણું કરીને ફોન ખિસ્સામાં નાખ્યો. પછી સામે આવેલા પાનના ગલ્લા પાસે જઈને પૂછ્યું કે ભવાન કરમસીનું ઘર ક્યાં આવ્યું? ત્રણ ભવાન કરમસી છે આ ગામમાં, તમારે કોનું કામ છે? માવો ચોળતા ચોળતા એક યુવાન બોલ્યો, એ જ ભવાનભાઈ કે જેનો છોકરો કિશોર ડોક્ટર છે. પેલા એ ખુલાસો કર્યો અને પેલો તરત જ બોલ્યો, એમ કહો ને, તમારે ભવાન ભીંડીને ત્યાં જવાનું છે. એક કામ કરો, અહીંથી સીધા જાઓ, ડાબી બાજુ એક રસ્તો આવશે, એની સામે એક મંદિર છે, તેને ત્યાં ઉગમણા વળી જાઓ એટલે મઢવાડી શેરી આવશે. એ શેરીમાં છેલ્લે એક મકાન આવશે, કલર કર્યા વગરનો એક ખખડધજ ડેલો આવશે, એ જ ભવાન ભીંડીનું ઘર છે. ના જડે તો મંદિરે કોઈને પૂછી લેજો, પણ ભવાન કરમસીનું કોઈને ના પૂછતા. પણ ભવાન ભીંડી કહેજો તો તરત જ ઘર બતાવી દેશે. પેલા એ માવો નાખ્યો મોઢામાં અને કીધું અને પેલી ચાર ગાડીઓ આગળ ગઈ. જેવી ગાડીઓ આગળ ગઈ કે તરત જ ગલ્લાવાળો બોલ્યો, આટલી બધી ગાડીઓ અને એ પણ ભવાન ભીંડીને ત્યાં, કોઈ ખાસ પ્રસંગ લાગે છે ત્યાં. બાકી એને ઘેર ભિખારી પણ ના જાય કોઈ દિવસ. ભિખારી તો શું, કૂતરું પણ એના ઘર આગળ ના નીકળે. બીજો એક બેઠો બેઠો અઠવાડિયા અગાઉની પૂર્તિ વાંચતો હતો. એ બોલ્યો, એના છોકરા કિશોરને આજે રૂપિયો નારિયેલ દેવા આવ્યા છે. બહુ મોટી પાર્ટી છે. સુરતની છોકરીએ ડોક્ટર છે.
ભવાનભાઈને હવે તો બખ્ખા છે. ઘરે બબ્બે ડોક્ટર અને ભવાન ભીંડીની કાપવાવાળા હજુ પણ એક સોડાના બે ભાગ કરીને પીવે છે. પેલો બોલ્યો કે તરત જ પાનના ગલ્લાવાળો બોલ્યો, ઈ બધુંય આ છોકરો ડોક્ટર થયો ને એના પ્રતાપે. બાકી ભવાન ભીંડીને ત્યાં કોઈ દીકરી દે એ વાતમાં માલ નહીં. ગામમાં એની વેલ્યુ જ નથી. કોઈને કોઈ દી ચાની રકાબી પાઈ છે? કોઈ દી સત્યનારાયણની કથા કરી છે? કોઈ દી 10 રૂપરડીએ ફાળામાં લખાવી છે? આ તો સારા પ્રતાપ એના દીકરાના કે એ ડોક્ટર થઈ ગયો ને સંબંધ થઈ જશે, બાકી વાતમાં માલ નહીં. અને પેલાએ પાછો તરત જ જવાબ આપ્યો, છોકરો તો વરસ દિવસ પહેલા ડોક્ટર થયો, એની પહેલા એણે 3 દીકરીઓ પરણાવી એ કોની શાખાથી? અરે ભાઈ, એની રહેણ કરણી એવી હોય એમાં ગામ શું કામ બળતરા કરે છે? એ કોઈને ચા પાતો નથી, એમ કોઈની ચા પીતો પણ નથી ને. એણે કોઈના પૈસા ખોટા કર્યા? એણે કોઈનું બૂચ માર્યું ક્યારેય? બાકી આપણા ગામમાં એક આખી શેરી બૂચ શેરી છે. એ બધાય જેની જેટલી કેપેસિટી એટલું બૂચ મારી મારીને સુરતથી આવતા રહ્યા છે અને અહીં આવીને જલસા કરે અને બધાને ચા પાય. એને તમે વેલ્યુ કહો છો? મને એ નથી સમજાતું નથી કે ગામને ભવાન ભીંડી પર આટલી દાસ શું કામ છે? એ તો અત્યારે છોકરીઓની તાંગને એટલે એના સંબંધ તો થઈ જાય. બાપ ગમે એવો ચીકણો હોય તોય દીકરીઓના સંબંધ તો થઈ જાય. બાકી છોકરો પરણવાનો હોય ને તો ગામમાં આબરૂ જોઈએ. બાકી સીતારામની આરતી મારા ભાઈ પણ હશે. ભાગ્ય ભવાન ભીંડીના કે હવે થોરે કેળા લાગ્યા છે, થોરે કેળા. પાનના ગલાવાળો પણ ગાજ્યો જાય તેમ નહોતો. આ પાનનો ગલો એટલે એક જાતની વિશ્વવિદ્યાલય જોઈ લો. અહીં આખા ગામની વાતો અને અલક મલકના વાવડ તમને સાંભળવા મળે. અને કાઠિયાવાડમાં જેટલા પાનના ગલા હશે એટલા બીજે ક્યાંય નહીં હોય, એ પણ સત્ય વાત છે. ભવાન કરમસિંહ આ ગામનું એક અફલાતૂન પાત્ર. જીવનમાં જીવવામાં એટલો ચીકણો કે લોકો એને ભીંડી જ કહેતા. અને ભીંડી હોય પણ ચીકણી જ ને, એકદમ કટ ગુંદીના ઠળિયા જેવો ચીકણો. નાનપણમાં ગરીબી બહુ જોયેલી અને બાપા મર્યા ત્યારે 5 વીઘા જમીન જ મૂકીને ગયા હતા. અને પછી તો એ પોતાની રીતે જ પરણ્યો. મોટી 3 દીકરીઓ અને ચોથા ખોળામાં દીકરો કિશોર, એ પણ હવે ડોક્ટર હતો. કિશોરનો સ્વભાવ અને ભવાનનો સ્વભાવ એટલે ઓતર દખણનો ફેર.
છોકરો હવે તો મોજ શોખથી રહે અને ભવાન ભીંડી એની રીતે રહે. દીકરીઓ પણ એવી જ હતી. સાત સાત ધોરણ ભણીને બધી દીકરીઓ ઉઠી ગયેલ અને પછી હીરા ઘસવા બેસી ગયેલ અને એ વખતે બહેનો હીરા ઘસે એ નવાઈની વાત હતી. ભવાન પાછો હીરાનો કારીગર પણ ખરો. 20 વર્ષની ઉંમરે સુરત ગયેલો, 2 વર્ષ રોકાયેલો, ઘાટ, તળિયા, મથાળા, પેલ વગેરે શીખી ગયેલો, પણ એને સુરતની મોંઘવારી નડી ગયેલ. પહેલેથી જ કરસર કરસરવાળું જીવન જીવેલો એટલે સુરત ના ફાવ્યું અને આવ્યો પાછો અને સંભાળી ખેતી. વરસ દિવસમાં મા અને બાપ બે ગુજરી ગયેલા અને ઘરમાં એ સાવ એકલો. બંને ફઈને સારું હતું, પણ એના બાપનો સ્વભાવ પણ ચીકણો જ હતો, એટલે એ દાજ બંને ફઈએ રાખી અને કાંઈ મદદ ના કરી. અને ભવાને ક્યારેય સગા સંબંધીને કાંઈ કીધેલું પણ નહીં કે મને મદદ કરો. બધા વાટ જોઈને બેઠેલા કે સગપણ વખતે તો ભવાન ક્યાં જવાનું, અમારી પાસે તો આવવું જ પડશે ને, ત્યારે બધું સંભળાવવું છે. પગે લાગે ને પછી જ એના સગપણની વાત આગળ વધારવાની છે. અમારા કાઠિયાવાડીની એક ખાસિયત છે કે જેમ લોકો ધન સંઘરે એમ પેઢી દર પેઢી દાજ પણ સંઘરી રાખવાની અને પછી જ્યારે મોકો આવે ને ત્યારે એક પેઢીથી સાચવી રાખેલી દાજ બીજી પેઢી પર ઉતારવાની. અને એ પણ આ રીતે, તારો બાપ પરણ્યો ને ત્યારે એણે અમારું નામ કંકોત્રીમાં નહોતું લખ્યું, એટલે હવે અમારે તમારા છોકરાના લગ્નમાં કેમ આવવું, અમને શોખમણ ના થાય? અથવા તો તારી ફઈ પરણીને ત્યારે હું બે બળદ ગાડા લઈને સંભરડા આવ્યો હતો અને 3 દિવસ રોકાયો હતો અને તારો બાપ અમારી હંસાના લગ્નમાં સવારે જ આવ્યો અને બપોરે ખાઈ સીધો વેતો પડી ગયો. આમ વ્યવહાર હાલે. જાઓ, અમે તમારા શ્રીમતના નથી આવવાના, અમારે પણ આબરૂ હોય કે નહીં? પણ ભવાન કરમસિંહે જાતે જ લગ્ન કરી નાખેલા, પોતે જ સંબંધ જોઈ આવ્યો અને પોતે જ પરણી ગયો. ગામમાં જ્યારે કંકોત્રી વહેંચાઈ ત્યારે જ ખબર પડી કે લે, ભવાનની જાન તો અઠવાડિયા પછી જવાની છે. આમ તો એ આખા ગામના પ્રસંગમાં જતો, તનતોડ કામ કરતો, એટલે લોકો તો એના પ્રસંગમાં આવેલા. કોઈક સંબંધ આવેલ, કોઈક ના આવેલ. આવ્યા એનું સ્વાગત, ન આવ્યા એને બીજી વાર કીધેલું પણ નહીં.
કે કેમ કે ના આવ્યા? અને વહુ પણ એને એના સ્વભાવની રોખી મળેલી. એ પણ ગણી ગણીને જ ડગલા ભરે. કોઈ જાતનું વેલેન્ટાઇન જ નહીં, કોઈ વધારાનો ખર્ચ જ નહીં. જીવન સાદું અને ખેતી કરવાની. ઘરે એક ઘંટી રાખેલી હીરાની, તે ખેતીમાંથી નવરા પડે એટલે હીરા ઘસે. એકની વહુ વસંતને પણ હીરા શીખવાડી દીધેલા અને પોતે ઓલરાઉન્ડર ખરો ને, એટલે ભાવનગર જઈ આવે, કાચી રફ લઈ આવે ને પછી પોતે જ ઘાટ કરે, મથાળા મારે, પેલ કાપે, તરખુણિયા કાપે, તળિયા મારે અને એ માલ વેચી આવે. ગામની બધી બાયું નવરાત્રિમાં રાસ લે, માતાજીના ગરબા લે, ત્યારે વસંત અને ભવાન રાતે હીરાની ઘંટી પર પેલ કાપતા હોય. ગામમાં કોઈની પાસે ક્યારેય એક રૂપિયો ઉછીનો લીધેલો નહીં કે ક્યારેય કોઈને રૂપિયો દીધેલો નહીં.
ત્રણ છોકરીઓનો જન્મ થયો, ત્રણેય મોટી થઈ. કિશોરનો જન્મ થયો, એ મોટો થયો અને પછી કિશોર આગળ ભણતો ગયો અને છોકરીઓ 7 પાસ કરીને હીરા ઘરે ઘસી બીજી ઘંટી મૂકી દીધેલી અને આવક વધતી ગયેલી. પણ શરીર પણ સારું લુગડું ના પહેરે, કથામાં જાય પણ ઘરે કથા નહીં. છોકરીઓ પરણાવી સારો એવો કરિયાવર કર્યો. બીજી છોકરીના લગ્ન થયા ત્યારે આખા ગામે નક્કી કર્યું કે આપણે કામ કરવા નથી જવું. બધાય બહાના કાઢવા કે અમારે અમુક જગ્યાએ જવાનું છે. આ વખતે ગમે એ થાય પણ ભવાનને પછાડી તો દેવાનો જ છે. એ આપણે પગે પડવો જોઈએ અને એની પાસેથી વચન લેવાનું કે ગામને પાદર શિવ મંદિર છે, ત્યાં શિવ મહાપુરાણ થવાનું છે, તે એક દિવસની રસોઈ આપતો જ અમે કામ કરીશું. આમ ગામ લોકો એ એની પાસે પરાણે દાન કરાવવાનું નક્કી કરે, પણ કોણ જાણે ભવાનને એની ખબર પડી ગયેલી. એટલે આખું રસોડું એણે એક રાંધવાવાળી ગેંગને આપી દીધેલું. આ કેટલર શબ્દ તો ગામડામાં પછી આવેલો. શરૂઆતમાં સુરતથી ગેંગ આવતી, એ બધું જ કરે, તે ગામ જોઈ જ રહેલું. જાન આવી, વરઘોડો ચડ્યો, જાન જમી ગઈ. પછી ગામ જમવા ના આવ્યું. એને એમ કે ભવાન આવીને બધાને વિનવણી કરશે. બપોરના 2 થવા આવ્યા પણ તોય ભવાન ના આવ્યો કે ના સમાચાર આવ્યા. અને બધાને લાગી હતી ભૂખ, એટલે પછી ગામ જાય ક્યાં? દિવેલે પીધેલે મોઢે જમવા આવ્યા, ભૂખ થોડી સગી થાય. બધા મને કમને જમ્યા પણ ખરા, પણ મનની મનમાં રહી ગઈ.
ત્રીજી છોકરી પણ પરણવાની, એમાં વળી ભવાને ચાંદલો લેવાનું જ બંધ કરી દીધું. કંકોત્રીમાં લખ્યું કે ચાંદલા પ્રથા બંધ છે. ગામ પાછું સમસમીને જોઈ રહ્યું અને પછી બધાએ નક્કી કર્યું કે છોકરીઓ તો પરણી ગઈ, પણ આવા ચીકણા ભીંડાને ત્યાં કોણ દીકરી દેશે? ગમે એમ થાય પણ સંબંધ થવા દે નથી. કાઠિયાવાડની બીજી ખાસિયત કે કોઈ છોકરાનો સંબંધ થાય ને તોય અમુકને પેટમાં દુખે. ગામને પાદર કોઈ પરગામના માણસો હોય એટલે અમુક તો તરત જ એને પૂછી લે, કયું ગામ? ઓહ, માલપરા. એમને તે મગન આતાને ત્યાં આવ્યા હતા. એમને સાચું ભાઈ, સાચું એના દીકરાના દીકરીનો સંબંધ જોવા આવ્યા હતા. નહીં, કરો કરો સંબંધ, માણસ અને ખોરડું સારું જ છે. એનો દીકરો લગભગ વરસ દિવસ પહેલા ઉધનામાંથી પકડાયો હતો, કંઈક લફરું હતું, પણ પછી તો 2 મહિના જેલમાં રહીને છૂટી ગયો. પૈસા ખરા ને એટલે ઘર અને છોકરો વરી જાય. આમ માણસ અને ખોરડું સારું, તમ તમારે વેવિશાળ કરો. આવું કહીને થયેલા સંબંધ તોડાવી નાખનાર સ્પેશિયલ માણસો ગમે ગામ હોય છે. કિશોર ભણીએ હોશિયાર, 10 ભણીને એને સાયન્સ રાખ્યું અને વલ્લભ વિદ્યાનગર મૂક્યો અને સાયન્સમાં થયો પાસ. પણ સરકારી મેડિકલ કોલેજમાં 4 ગુણ ઘટ્યા અને હવે ખાનગી મેડિકલમાં તો ઘણા બધા ડોનેશમાં દેવા પડે અને એ પણ મહારાષ્ટ્ર કે કર્ણાટક જવું પડે. ભવાને હિસાબ માંડ્યો, વર્ષોની બચત કાઢી પણ તોય 4 લાખ ઘટતા હતા. ક્યાંથી લાવવા? જીવનભર કોઈની પાસે હાથ લંબાવ્યો નહોતો કે નહોતી કરી કોઈને મદદ. હવે શું કરવું? સાંજે બેઠા બેઠા વાત કરી કિશોર, બાપા એમ કરો ને, જમીન વેચી નાખો અને આમેય હું ડોક્ટર થયા પછી તમારે તો જલસા જ છે ને. શું બોલ્યો? જમીન વેચવી એમ? પછી મારે ખાવું શું? કાલ ઉઠીને તું તારું કરી ખા તો મારે ને તારે બાને જવું ક્યાં? એટલે એ વાત તો કરતો જ નહીં. તું આયુર્વેદિકમાં જતો રહે, એમાં તો તને મળી જ જાય છે ને ખર્ચો પણ ઓછો. ભવાને વાત કરી ને કિશોર ઉકળી ગયો. થાવું તો MBBS જ, બાકી તો તમે કહો તો હીરા ઘસવા છે, મારે ભણવું જ નથી, ચાલો વાત પૂરી. કિશોરે મોઢું બગાડીને કહ્યું, આટલું બધું ભણાવ્યો અને હવે કહે એ નથી ભણવું, તો અત્યાર સુધી ખર્ચો કરાવ્યો શું કામ? પૈસા ઝાડ પર ઉગે છે? હજુ તો કમાતો નથી શીખ્યા અને સામું બોલો છો. પૈસા કેમ પેદા થાય છે એ બેટા માર્કેટમાં આવો ને તો ખબર પડે. ખબર?
ભવાન પણ ધગી ગયો અને પછી કિશોર બોલ્યો. એ જે બોલ્યો એનાથી ભવાન સ્તંભ થઈ ગયો. અત્યાર સુધી ગામને હું ગાંડું જ ગણતો હતો, પણ આજે ગામ સાચું છે અને ગાંડા તો તમે છો. તમને બધા ભવાન ભીંડી કહે છે એ બરાબર છે. એકદમ ચીકણી ભીંડી જેવા જ છો. પોતાના સગા દીકરા માટે પણ જમીન વેચી શકતા નથી. મરો ને ત્યારે બધું સાથે લેતા જજો. બોલી તો ગયો કિશોર, પણ પછી પસ્તાણો. એની બાપની આંખમાં આંસુ હતા. જીવનમાં પહેલી વાર આંસુ હતા. વસંત પર સાંભળી હતી એ કશું બોલી નહીં. એ બધું જ દુઃખ પી ગઈ. થોડી વાર પછી ભવાન બોલ્યો, જીવનભર કરેલી કમાણી મેં તારી માટે જ બચાવી છે. હું ક્યાંય જાત્રાએ પણ નથી ગયો, કોઈ દિવસ સારું લુગડું પણ નથી પહેર્યું અને બધું છોકરા માટે જ કર્યું છે.
તોય કદાચ ગામ સાચું હોય પણ ખરું, કારણ કે આજ મારું લોહી જ બોલે છે અને પોતાનું લોહી ખોટું તો બોલે જ નહીં. સૌ સ્તનબંધ થઈ ગયા. સવારે ભવાન ઊભો થયો. કિશોરને કીધું કે એક જગ્યાએ જાઉં છું, તું ચિંતા કરતો નહીં, તને મેડિકલમાં એડમિશન મળી જશે એ પાકું. જા, પૈસા લઈને જ આવીશ, જા, બસ હવે ખુશ ને? કદાચ 4-5 દિવસ પછી પણ આવું, પણ પૈસા લઈને જ આવીશ. કિશોરે માફી માંગી લીધી અને કીધું કે મારે આવું ના બોલવું જોઈએ, પણ બોલાઈ ગયું, શું થાય? ભવાન ગયો. 4 દિવસ પછી આવ્યો. સાથે ઘટતા 4 લાખ રૂપિયા હતા. એડમિશન મળી ગયું. કિશોર ખુશ. ગામમાંથી પહેલો ડોક્ટર બની રહ્યો હતો. ગામ પહેલેથી જ આભું જ હતું, આજ વધારે આભું બની ગયું. આટલા બધા રૂપિયા કાઢ્યા ક્યાંથી? ભવાન ભીંડી. એ પછી વાતો થઈ. જીવન આખું ગરીબથી જેમ જીવ્યા પછી તો ભેગું થાય જ ને. આખી જિંદગી બળતરા કરીને પૈસો ભેગો કર્યો છે. આવા પૈસાને શું ધોઈ પીવો? પણ જોજો, છોકરો ઉડાડી દેવાનો. ડોક્ટર થશે એટલી વાર છે. એ ભવાનને ભેગા ના રાખે અને આ ક્યાંય ટકે એવો નથી. એકદમ ફેવિકોલ. ફેવિકોલ તો ઓછો ચીકણો હોય, આ તો ફેવિક્વિક છે, ફેવિક્વિક. વસને પણ એકવાર પૂછેલું કે આટલા બધા પૈસા તમે કોની પાસેથી લાવ્યા છો, મને તો કહો. અને ભવાને જવાબ આપેલો, હવે બે છાની માની, તને ના ખબર પડે આમાં. અને પછી વસને કોઈ દિવસ પૂછેલું પણ નહીં. એ વખતમાં બાયું પણ એવી કે તમે એક વખત ના પાડો એટલે લગભગ ના પૂછે. આજના જેવી બાયું તો નહીં.
એ વખતે કિશોર ડોક્ટર બની ગયો. સાથે ભણતી સંગીતા સાથે પ્રેમ પણ થઈ ગયો. અને તમે ભણવા જાઓ મેડિકલમાં એટલે તમને પ્રેમ પહેલા થાય અને પછી ડોક્ટર થવાય. એક કારણ એ પણ ખરું કે ધોરણ 12 સાયન્સમાં ખૂબ ઊંચી ટકાવારી લાવવી પડે, એટલે લગભગ 12 ધોરણ સુધી આ વિદ્યાર્થીઓ બધી જ ઈચ્છા દબાવીને બેઠા હોય. તનતોડ મહેનત કરીને જ્યારે મેડિકલમાં જાય એટલે વર્ષોથી દબાવેલી પ્રેમ ઝંખના તરત જ જાગી ઉઠે ને પછી એ લોકો સીધા જ પ્રેમ ઝંપલાવે, ઊંધે કાન ઝંપલાવે. સંગીતાના પિતા સુરતમાં મોટા વેપારી, એને પણ કિશોર ગમી ગયો. ભવાન પાસે વાત આવી, એ પણ રાજી થઈ ગયો. એ સુરત જઈને નક્કી કરી આવ્યો. તે આજ ચાર ગાડીઓ આવી હતી રૂપિયો નાળિયેર દેવા. આમ તો એની કાંઈ જરૂર નહોતી ને, કારણ કે વરસ દિવસથી કિશોર અને સંગીતા સાથે દવાખાનું ચલાવતા. સંગીતાના પાપાએ સરસ મજાનું દવાખાનું ખોલી દીધેલું, એક સરસ મજાનો બંગલો લઈ દીધેલો અને એ પણ વેડ રોડ પર. કિશોર કુમાર માથે સસરાજી ધનપતરાયના ચારેય હાથ હતા. એકની એક દીકરી હતી, દીકરો હતો નહીં. એને જે જોઈતો હતો એ જમાઈ મળી ગયો હતો. પછી તો સુરત લગ્ન ગોઠવાણા ફાર્મ હાઉસમાં. બધો જ ખર્ચ ધનપતરાયે કરવાના હતા. ભવાને આખા ગામમાં કંકોત્રી વેચી હતી અને એ પણ સાગમટે. ભવાને પણ લાગ જોઈને શોખથી મારતો હતો ને અમુકને કહેતો હતો, જો સુરત લગ્ન છે, ફાર્મ હાઉસમાં છે, બધાએ આવવાનું છે, સાગમટે આવવાનું છે. એ એટલા માટે કે તમને બધાને આવા લગ્ન જોવા મળે ને કે ના મળે. જુઓ, આ 500 રૂપિયાની કંકોત્રી છે, વેવાઈનો જ ખર્ચો છે અને વેવાઈએ કીધું કે આખું ગામ આવવું જોઈએ. ટિકિટ ભાડાના પૈસા પણ વેવાઈ આપવાના છે. જો કોઈને વેત ન હોય તો કહેજો, એમ વેવાઈ કહેતા હતા. આવજો જરૂર, 3 દિવસનો જલસો છે, જલસો. અને મારે આ છેલ્લો પ્રસંગ. અને હા, ચાંદલાની પ્રથા તો બંધ જ છે. ગામ વળી પાછું આઘું બની ગયું. ભવાન ભીંડી એક એક પછી એક એક કુકરી એવી રીતે ચાલતો કે ગામને આભું બનવું જ પડતું. હવે ઘણા એ સંબંધ સુધારવા માંડ્યા, કારણ કે ડોક્ટરનું કામ પડે ને એટલે અમુક તો કેમ છો ભવાન કાકા એમ પણ કહેવા માંડ્યા. પ્રસંગ પતાવ્યો, ધામધૂમથી પતાવ્યો. અઠવાડિયું ભવાન અને વસંત રહ્યા વહુ પાસે. સંગીતા એકદમ મોડર્ન અને વસંત સાવ દેશી, તોય એને તકલીફ ના પડી. પણ ભવાનને એનો સ્વભાવ નડ્યો. બહાર હોટેલમાં જમવા જાય અને બિલ આવે એટલે ભવાન બોલે, આ 4000નું બિલ આ 4 જણાનું આના પોસાય, આના કરતા ઘરે બનાવીએ ખવાય. તમે તો બંને ડોક્ટર બહારનું ખાવાની દર્દીને ના પાડો છો અને તમે બહારનું ખાવ એ કેવું ખરાબ. ઘરમાં એક ટીવી તો છે, પછી રૂમે રૂમે શું કામ ટીવી? આ પીઝા અને ઢોસા કરતા બાજરાના રોટલા સારા, દેશી ખોરાક ઈ દેશી ખોરાક સારો. શરૂઆતમાં કોઈએ ધ્યાનમાં લીધું. પછી એક દિવસ કિશોરે કીધું કે બાપુજી, તમારે મૂંગા રહેવાતું જે થાય એ જોવાનું, હવે એ જમાના ગયા. તમે જે રીતે જીવતા એ રીતે હવે કોઈ ના જીવી શકે. પણ હું એમ કહું છું, પૈસા બગાડો નહીં, ભેગા કરો, જરૂર હોય ત્યાં વાપરો, એની ના નહીં, પણ વેડફો નહીં. આ તો પૈસા પણ બગડે અને શરીર પણ બગડે, ભવાને કીધું. પણ કિશોર તો મોબાઈલ પર વાતોમાં હતો. પછી તો ભવાન એકાદ મહિનો સુરત હોય અને એકાદ મહિનો ગામડામાં, પણ પછી તો ગામડામાં જ રહી ગયા. ખેતી આપી દીધી હતી ભાગ્યાને અને હવે કર રહ્યા નહોતા. વસંત અને ભવાન ઘરે જ હોય. કિશોરે ઘરે એસી મુકાવેલું, એક ગાડી લઈ દીધેલી, પણ વાપરે કોણ? પેટ્રોલ બળે ને. ઉનાળામાં ઘડીક એસી શરૂ કરે ને પછી બંધ, તે આખો દિવસ અને રાત ઠંડક રહે એવું ગણિત હતું. ભવાનનું એક મોટું ટીવી અને ડીશ પણ ગોઠવી દીધેલ, પણ તોય એ શરૂ ના કરે, કારણ કે પાવર બળે ને. આમને આમ જીવન પસાર થાય છે. અને એમાં ભવાન પડ્યો બીમાર. તાવ આવ્યો ને 4 દિવસ સુધી દવાખાને ના ગયો અને આ વખતે તાવ ધરી ગયો મગજ સુધી. તે રાતોરાત છોકરો આવ્યો, લઈ ગયા સુરત અને વસંતને ખીજાણો પણ ખરો, બા તમે અમને શું કામ ભૂંડા લગાડો છો? મને પહેલા વાત કરી હોત તો હું તરત આવી જાતને, હું કાંઈ પારકો છું અને અહીં રહો એ તમને નથી ગમતું અને મારા બાપાને બોલ્યા સિવાય ચાલે નહીં. અને છેક રામાવતારનું કાઢે કે આમ હતું ને તેમ હતું, આમ હોય ને તેમ હોય. કિશોરે ભવાનને પોતાની હોસ્પિટલમાં દાખલ કર્યું. તાવ મગજમાં ઘૂસી ગયો હતો. રિપોર્ટ કરાવ્યા, આખા શરીરનું ચેકઅપ કરી નાખ્યું. સાંજે રિપોર્ટ આવવાના હતા. 5 વાગ્યાને ભવાનભાઈએ આંખો ખોલી. દીકરો બોલ્યો, જુઓ બાપા, હવે હું હાથ જોડું છું, કાંઈ બોલવાનું નથી.
અને અહીં જ રહેવાનું છે, નહીતર હું અને સંગીતા ત્યાં આવી જઈએ. બાકી હવે ખોરાક લેવાનો છે. આખી જિંદગી સારી વસ્તુ નથી ખાધી અને હવે શરીર સાવ ટળી ગયું છે. એ જમીન છે ને ત્યાં ભાગ્યો વાવશે, બાકી તમારે ક્યાંય જવાનું નથી. ભવાન બોલ્યો, ઠીક છે, પણ હવે મને નથી લાગતું કે હું વધારે જીવું અને આમેય મારું બોર્ડ હવે પૂરું થવામાં છે. આવી વાત થતી હતી ત્યાં જ રિપોર્ટ લઈને નર્સ આવી. આખા શરીરના ફોટા અને તમામ રિપોર્ટ્સ હતા. એક ફોટો જોઈને સંગીતા ચોંકી ગઈ. એ રાડ પાડીને બોલી, કિશોર, આ જુઓ તો. કિશોરે એ અક્ષરે જોયો અને બોલ્યો, બાપુજી, તમારે એક જ કિડની છે. એક કિડની તો અગાઉ કાઢી લીધેલ છે. કોણે કાઢી લીધી તમને ખબર છે? આમ કેમ? હા બેટા, તારે પૈસા ઘટતા હતા ને એ વખતે મેં છાપામાં વાંચેલ કે કિડની જોઈએ છે અને હું અમદાવાદ ગયો, કિડની વેચીને 4 લાખ રૂપિયા લાવેલ. તારી માને મેં વાત નથી કરી અને વાત શું કામ કરવાની? દીકરા માટે મા બાપ કિડની તો શું, આખે આખા વેચાઈ જાય. તું બાપ થઈશ ને એટલે ખબર પડશે બેટા. એ વખતે મેં બધું જ ભેગું કર્યું હતું, એ કાઢ્યું તોય ઘટતા હતા પૈસા. પછી તો આ જ ઉપાય હતો. આ તો વળી ફોટા પાડ્યા ને તને ખબર પડી, બાકી હું તો નહોતો જ કહેવાનો. એટલે જ કહું છું કે પૈસા ભેગા કરજો, ક્યારેક કામ લાગે. ભવાન કરમસિંહ બોલતો હતો અને વસંત, કિશોર અને સંગીતા સાંભળતા હતા. કિશોરના હાથમાંથી રિપોર્ટ્સ પડી ગયા હતા. આજ બાપને એને એક વખત ભીંડી કહ્યો હતો અને એ જ સાંજે ભવાન અવસાન પામ્યો. કોઈ પણ કષ્ટ કે સેવા ચાકરી કરાવ્યા વગર અવસાન પામ્યો. ભીની આંખે સૌ એની સ્મશાન યાત્રામાં જોડાયા અને આ બાજુ ગામમાં ખબર પડી કે ભવાન ભીંડી સુરત ગુજરી ગયો છે. ગામે જ્યારે એ જાણ્યું કે છોકરાને ભણાવવા માટે ભડના દીકરાએ કિડની વેચી હતી, પણ કોઈની પાસે માગ્યું નહોતું અને કોઈને કીધું પણ નહીં, ત્યારે ગામ છેલ્લી વાર આભું બની ગયું હતું. આ વખતે ગામ આભું તો હતું જ, પણ આખા ગામની આંખમાં આંસુ પણ હતા અને વગર કીધેલે આખા ગામે સ્નાન કર્યું. ઘણી વખત મા બાપની મહાનતા આપણને ત્યારે ખબર પડે છે કે જ્યારે બહુ જ મોડું થઈ ગયું હોય છે. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમારું શું કહેવું છે કહાની વિશે તે તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવ્યું હોય તો લાઈક અને તમારા અન્ય મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને આવી જ કહાની સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને અટાણે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી જ્યારે પણ અમારી નવી કહાની આવે ત્યારે તમને નોટિફિકેશન મળી શકે. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી જ કહાનીમાં. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે, જય શ્રી રામ.